જલારામ બાપાનું જીવન બહુ સરળ છે, સાદગીવાળું છે, પણ બાપાનું ઐશ્વર્ય જોવ ને, આજે તમે કલ્પના કરો, હું તો ઘણી વખત સત્સંગમાં કહું છું કે આપણે જીવીએ ત્યાં સુધી આપણો ફોટો આપણા ઘરની દિવાલ ઉપર રહેશે, કદાચ છોકરાઓ સારા હશે તો એક પેઢી સાચવશે, મા બાપના ફોટા રહેશે દિવાલમાં, પણ ત્રીજી પેઢી આવશે એટલે કહેશે કે હવે આપણે થોડું એક્સટેન્ડ કરવું છે, ચેન્જ કરવું છે, હવે એક કામ કરો, આ ફોટાને કાઢી નાખો. આપણા દીકરાઓ આપણા ફોટા રાખશે કે નહીં એમાં શંકા છે. અને આજે તમે કલ્પના કરો, આજે બસો વર્ષ પછી પણ વિશ્વના ખૂણે ખૂણે જલારામ બાપાના મંદિર બને છે, જલારામ બાપાના ફોટા રખાય છે અને જલારામ બાપાને યાદ કરાય છે. એ જલારામ બાપાનું તપ કેવું હશે? સાલ બે હજાર, આજથી પચીસ વર્ષ પહેલા જાન્યુઆરી મહિનો, અને વીરપુરની ગાદી એવું નક્કી કરે છે કે આજથી એક પણ પ્રકારની ભેટ વીરપુરમાં સ્વીકારવામાં નહીં આવે, કોઈ પ્રકારનું દાન, સોનું અમે કંઈ નહીં સ્વીકારીએ. અને એ વાતને આજે પચીસ વર્ષ થઈ ગયા. એક પેની, એક પૈસો સ્વીકાર્યા વિના આજે લાખો માણસને વીરપુર જમાડે છે, પણ એમાં ખોટ નથી આવતી, એમાં ઓટ નથી આવતી. અને એ જ જલારામ બાપા નામનું સત છે, જલારામ બાપાના સદાવ્રતનું તપ છે. આ જલારામ બાપાનું ઐશ્વર્ય છે. જલારામ બાપાના ચરિત્રમાં એવા અનેક પ્રસંગો છે. આપણને એમ થાય કે જે કહે કે હું તો રામનો દાસ, પણ એનું ઐશ્વર્ય જાઉં ને તો મોટા મોટા રાજાઓ ઝાંખા પડે એવું ઐશ્વર્ય. અમરેલી આપણું ગામ સૌરાષ્ટ્રનું, તમે જોયું હશે, સાંભળ્યું હશે. અને એ અમરેલીમાં એક જૂઠા અદા કરીને રહેતા લોહાણા બાપાના સેવક. એટલે એક વખત જલારામ બાપા આઠ દસ સાધુ સંતો ભક્તોની સાથે પધરામણી કરતા કરતા અમરેલી ગામ પહોંચ્યા. એટલે જૂઠા અદા એણે બાપાને વિનંતી કરી કે બાપા, આવતીકાલે ભોજન છે ને મારા મારે ત્યાં લેવાનું છે. તો બાપાએ કીધું કે તારે ત્યાં લેશું. બહુ હરખથી આઠ દસ ભક્તો જમી લે એટલા લાડુ, એટલું ભોજન જૂઠાદાએ બનાવડાવ્યું. અને જૂઠાદા પોતે જલારામ બાપાને તેડવા માટે જાય છે કે બાપા પધારો, જમવાનું તૈયાર છે. જલારામ બાપા આઠ દસ સાધુની ભક્તોની સાથે જ્યારે આવતા હોય છે, એવામાં લગભગ પચાસ સાધુની જમાત એ મળી જલારામ બાપાને. કેટલા? પચાસ સાધુ મળ્યા જમાત. અને એણે જલાભગતને જોઈને કીધું, અરે જલાભગત, તમારો તો બહુ મહિમા સાંભળ્યો છે, તમારી વાતો સાંભળી છે, તો હજી અમારે કંઈ ભોજનની વ્યવસ્થા થઈ નથી, તમે જ્યાં જાતા હોય ત્યાં પ્રસાદી લેવા આવીએ. તો બાપાએ કીધું કે અરે મહારાજ, ધન ભાગ્ય, આ મારો સેવક છે જૂઠા, એને ઘરે ચાલો મારી સાથે. બાપાએ તો લઈ લીધા. હવે ઓલા જે જેને ઘેરે જમવાનું હતું જૂઠા હતા એ મૂંઝાણા કે દસ જણાની રસોઈ બની છે, દસ તો આ બાપાનો બધા, અને એમાં પચાસ સાધુની જમાત, હવે તો મારી તો આબરૂ જશે, પૂરું થોડું થાય. પચીસ ત્રીસ લાડુ બનાવ્યા હતા. અને જૂઠા અદા ચાલતા ચાલતા મૂંઝાણા કે હવે મારે રસ્તો શું કરવો? પણ હરખાતા હરખાતા એ સાધુની જમાતને લઈને જલારામ બાપા જૂઠાદાને ત્યાં પહોંચે છે. બધા સાધુ સંતોને બેસાડે છે. અને ત્યારે જૂઠા અદા પાછલા દરવાજે દરવાજેથી ઘી લેવા જાય છે કે એક કામ કરું, ઝડપથી કોઈને ખબર ન પડે એમ ઘી લઈ આવું અને પછી કંઈક સ્વીટ જેવું કંઈક બનાવી અને જે તરત જ બની જાય એવું કંઈક બનાવીને હું સાધુ સંતોને જમાડી દઉં. એટલે એ તપેલી લઈને જૂઠાદા દોડતા દોડતા ઘી લેવા જતા હોય એટલે જલારામ બાપા પૂછે છે કે ભાઈ જૂઠા, શું થયું, ક્યાં જા? એટલે જૂઠાદાએ જલારામ બાપાને બોલાવીને વાત કરી કે બાપા, તમે તો આ જમાતને કહી દીધું દસ જણાની રસોઈ છે, પચાસ તો સાધુ છે, હવે આ પૂરું થોડું થાય, એટલે ઘી લેવા જાઉં છું. અને બાપાએ હસીને કીધું, અરે જૂઠા, ભાવથી દે તો ભગવાન થોડો ખૂટવા દે. કેવી સરસ બાપાની એક એક વાતો સાંભળો ને. બાપાનું સેન્ટેન્સ છે એ સરળ છે, પણ એની એની એનું એનું ઊંડાણ જો. અરે ભાવથી પીરસે તો થોડો ભગવાન કંઈ ખૂટવા દે, તું મૂંઝા નહીં, કાંઈ ઘી લેવાની જરૂર નથી, બતાવ ક્યાં છે રસોઈ. જલારામ બાપા જ્યાં એ પચીસ ત્રીસ લાડુ હતા, રસોઈ બનેલી, ત્યાં રસોડામાં જાય છે. જૂઠાને કહે છે કે એક કપડું ઢાંકી દે, એક તુલસીનું પાન લઈ આવો. જલારામ બાપાને એક તુલસીનું પાન આપવામાં આવ્યું છે. ભગવાન રામનું સ્મરણ કરીને જલારામ બાપાએ લાડુનું એ જે ધાન્ય હતું, રસોઈ હતી, એમાં એ તુલસીનું પાન મૂક્યું, કપડું ઢાંકી દીધું. અને પછી જલારામ બાપા કહેવા લાગ્યા કે જૂઠા, હવે એક કામ કર, આમાંથી રસોઈ હું આપીશ અને તું પીરસતો જા. એ સાધુની જે જમાત હતી એ બેસી ગઈ છે, જમવા લાગી છે.
અને જૂઠા અદા એ લાડુ જલારામ બાપા કાઢી કાઢીને જૂઠા અદાને આપે, જૂઠા અદા પીરસતા જાય. શરૂઆતમાં તો મૂંઝાતા જાય કે હમણાં ખૂટી જશે, હમણાં ખૂટી જશે, કોઈને આગ્રહ નથી કરતા. એટલે જલારામ બાપા કહેવા લાગ્યા, અરે જૂઠા આમ જમાડાય? મહેમાનને તો આગ્રહ કરીને ખવડાવાય. તો જૂઠા અદા કહે કે બાપા તમે કયો આગ્રહ કરું, પણ આગ્રહ ક્યાં થાય એમ છે? ગભરાતા ગભરાતા પીરસતા હોય છે. આપણી તો પરંપરા છે ને, આગ્રહ કેવો કરે. અમારા આનંદભાઈ ત્યાં લઈને આવ્યા છે, સૌરાષ્ટ્રની પરંપરા છે. બાકી વિદેશમાં મેં એવાય ઘર જોયા છે, પહેલાથી પૂછે જમવા પહેલા, મહારાજ કેટલી રોટલી ખાશો તમે? રાજુભાઈ કેટલી, બે ખાશો તમે? અને ડાયાબિટીસ એને હોય પણ એટલા ગભરાતા ગભરાતા આપણને પીરસે, પાછા પીરસતા જાય ને કહેતા જાય અમે તો ડાયટ ઉપર છીએ. મનમાં અમે કહે કે તમે ડાયટ ઉપર છો, અમે નથી. આ છે ને ભાવની વાત છે, આ સૌરાષ્ટ્રની આપણી ગુજરાતની પરંપરા છે. તો સંકોચ સાથે પીરસે છે જૂઠાદા. તો બાપા હસીને કહે, અરે જૂઠા આમ પીરસાય? ભગવાનના ભરોસે દિલ ખોલીને પીરસ, મારો રામ કઈ ખોટ ના આવવા દે. અને એ સાધુને બે લાડુ ત્રણ લાડુ આપતા જાય આપતા જાય, બાપા કાઢી કાઢીને થાળીમાં પીરસતા જાય. હવે જૂઠાદાને કોન્ફિડન્સ આવી ગયો કે હવે આમાં ખૂટતું નથી. એટલે હવે તો જૂઠા અદા એ આગ્રહ કરી કરીને મોઢામાં લાડુ આપે એમ ખવડાવતા જાય છે. અને એટલા સાધુને જમાડ્યા હો ભાઈ જૂઠા અદાએ. સાધુ સંતો પચાસ સાધુ, આઠ દસ વૈષ્ણવો બધા જમી લીધા. અને આ બધા સંતો જ્યારે આશીર્વાદ આપીને ગયા એટલે જૂઠા અદા સીધા જલારામ બાપાના ચરણમાં પડી ગયા. ધન્ય જલારામ બાપા તમને હો, મેં તમારા પરચાઓ વિશે સાંભળ્યું હતું, આ તો પ્રત્યક્ષ જોઈ લીધું મેં. દસ જણાની રસોઈ સાઠ સિત્તેર માણસને આગ્રહ કરી કરીને જમાડ્યું. ધન્ય છે બાપા તમને. જલારામ બાપા કહેવા લાગ્યા કે જૂઠા, જો ભાવથી અને પ્રેમથી ભગવાનના ભરોસે પીરસવામાં આવે ને તો ઉપરવાળો ક્યારેય દાણા ખૂટવા દેતો નથી. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, ધર્મ કીએ ધન ના ઘટે સહાય કરે રઘુવીર. તમે ભાવથી જમાડો ને ખવડાવો. બાપાનો મેન સિદ્ધાંત, જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. ટુકડો એટલે રોટલો. ખૂબ આપો, ખૂબ આપો. અને યાદ રાખજો, બાપાને સમજ્યા પછી આ વાત કરું છું કે કોઈને ખવડાવવાથી ખૂટતું નથી. અને કોઈને ખવડાવવાથી ખૂટતું હોય તો આજે વીરપુર ઉભરાતું ન હોય, એટલાને ખવડાવે છે.